વિસનગરથી ખેરાલુ અને સતલાસણા સુધી અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પોના આયોજકોની તડામાર તૈયારીઓ. ખેરાલુ ગુરુ કોમ્પ્લેક્સ આગળ વીબીસી ગ્રુપ સહિત ગૌરી ગજાનન સેવા મંડળ દ્વારા ભવ્ય કેમ્પનું આયોજન. સતલાસણા તાલુકાના તારંગા બસ સ્ટેન્ડ પાસે અભિજીતસિંહ બારાટ સહિત હોદ્દેદારો તારીખ એક નવને સોમવારે બપોરે કેમ્પ ખુલ્લો મુકાશે. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની ટીમ તારીખ એક નવને સાંજે કેમ્પ શરૂ કરશે સહિત અનેક આગેવાનો દ્વારા સેવા કેમ્પોનું આયોજન. ઠાકોર સમાજના આગેવાનો પણ આ વર્ષે ભાદરવી પૂનમમાં જતા પદયાત્રીઓને નામાંકિત કલાકારોની મોજ કરાવવા બન્યા આતુર. અમદાવાદ, આણંદ સહિત અનેકવિધ ગ્રુપો દ્વારા પણ આયોજન. પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરીની સૂચનાથી નગરપાલિકા, જીઈબી, ઇજનેર સહિતની ટીમો પણ સફાઈ, લાઇટ કનેક્શન સહિતની કામગીરીમાં લાગ્યા. પોલીસ પણ પેટ્રોલિંગમાં વ્યસ્ત. બોલમાડી અંબે જય જય અંબેના નાદ હવે માર્ગો ઉપર ગુંજી ઉઠશે. મા અંબાના ભક્તો અંબાજી પગપાળા યાત્રા દ્વારા મા અંબાના દર્શને જશે ત્યારે ભક્તોની સેવા કરવા માટે માર્ગો ઉપર સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે સેવાભાવી લોકો દ્વારા, સામાજિક સંસ્થાઓ, સેવાભાવ ટ્રસ્ટો દ્વારા સેવા કેમ્પોનું ભવ્ય આયોજન પણ કરવામાં આવતું હોય છે. એવી જ રીતે દર વખતની જેમ આ વર્ષે પણ ગુજરાત યુવા ક્ષત્રિય સેના દ્વારા ભવ્ય સેવા કેમ્પનું આયોજન વિસનગર પાલડી ચોકડીથી ઉમતા રોડ તરફ જતા માર્ગ ખાતે કરવામાં આવ્યું, જેમાં ભક્તોને સવારે સાંજે ચા નાસ્તો, બે ટાઈમ જમવાનું અને મેડિકલ સેવાઓ સાથે સાથે ભક્તોને આનંદ અને મોજ કરવા માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં નામી અનામી કલાકારો પોતાની સેવાઓ આપીને ભક્તોને મોજ કરાવશે. વધુમાં યુવા ક્ષત્રિય સેનાના સંગઠનના સભ્યો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. યુવાનો દ્વારા પગપાળા જતા ભક્તોને તકલીફ ના પડે તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ અભિજીત બારાટના માર્ગદર્શનથી અલગ અલગ જગ્યાએ સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે. મીડિયા સમક્ષ પ્રમુખ અમરસિંહ ઠાકોરે વિગતો આપી હતી. Online T V news reporter Suresh Thakor સાથે સોહિલ મેમણ સાથે ફારૂક મેમણ, ખેરાલુ.